હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. તો જય માતાજી બધાને, રામ રામ બધાને. તો અત્યારે ચાલી રહેલા આ હવામાન, આ વરસાદ અને વાવાઝોડું પવનના કારણે ખેડૂતને કેટલું નુકસાન થયું છે, કેટલું નુકસાન થઈ રહ્યું છે એ તમે જોઈ શકો છો મિત્રો. ખેડૂતને જગતનો તાત આપણે કહીએ છીએ, કહેવામાં આવે છે જગત ખેડૂતને જગતનો પાલનહાર પણ આપણે કહી શકીએ. તો અત્યારે આ વરસાદ અને પવનના કારણે ખેડૂતને ઘણું મોટું નુકસાન થઈ રહ્યું છે. તો આ છે ઉનાળુ બાજરી, એવી રીતના ઉનાળુ તલી છે, ઉનાળુ બાજરી છે કે ઉનાળુ મગફળી છે અથવા ઉનાળુ બીજા અન્ય પાકોને પણ એટલું નુકસાન થઈ રહ્યું છે, ઘણું મોટું નુકસાન થયું હશે. આ તમે જોઈ શકો છો મિત્રો. માનો કે આ એક ખેડૂતને આવી રીતના આટલું નુકસાન થયું હોય, જો થતું હોય તો બીજા અન્ય ખેડૂતને પણ એટલું ઘણું મોટું નુકસાન થયું હશે, થયું રહ્યું છે. તો તમે વિચારો કે કેટલું નુકસાન થયું હશે બીજા ખેડૂતને પણ. તો આ વરસાદ અને પવનના કારણે ઘણું મોટું નુકસાન થઈ રહ્યું છે. આ બધી બાજરી એકદમ બધી આડી પડી ગઈ છે. અને સાંજે પણ પવન પણ એટલો હતો, તો આ પવનના હિસાબે ઠેર ઠેર ઘણી જગ્યાએ ઝાડ, મોટા મોટા ઝાડ પણ એટલા આડા પડી ગયા છે. આ છે આવડનું ઝાડ જે કહી શકાય. તો આ છે ડારની મોટર અને મોટરની લાઈનની માથે જ આ પડી છે. તો આટલું મોટું ઘણું નુકસાન હોવા છતાં છતાં પણ ખેડૂત હિંમત હારતો નથી. તો આ છે પાકની હાલત. તો આ પાકની હાલતના લીધે ખેડૂતની હાલત કેવી થાય, ખેડૂતની દશા કેવી થાય? તો અત્યારે ખેડૂતની તકલીફ એટલી બધી વધી રહી છે કે એની વાત જ ના પૂછો. ખેડૂતની મુશ્કેલી રોજના રોજ વધી રહી છે. તમે જોઈ શકો છો મિત્રો, આ પાકના નુકસાનના કારણે ખેડૂતને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડશે. આટલું નુકસાન થયું છે, આટલું નુકસાન હોવા છતાં પણ ખેડૂત હિંમત હારશે નહીં.